અમારું SP Gujarati comedy ભલે, અમારું હળવદ ભલે, મજા કરીએ છે કે માંગણ છે.
મારે કાયમ નું થયું, હું સોટી ગયો કાયમ નું થયું. હા પાડું તો ભલે ને ના પાડું તો ભલે, મારે બે કોર દુઃખ છે.
એટલે મહેમાન હે કે માંગણ?
આટલું જ લીધું. હા,
પણ આ સુરા હમાય એવું નથી ને હવે અઠવાડિયા પછી.
કાચા કાચા હરગવા મેથી ને બધું કાપીને લઈ લીધું.
આને માણસ નો કહેવાય આનો.
કાકા આને શું કેવું? આને તો ગળા ટૂંપા દઈ દઉં, મને એટલી જ ચડે છે. પણ હવે શું થાય, મને કેવું શું મારે?
તે તું તો ત્યાં પ્રેમથી બોલતો તો લઈ લઈ લો લઈ લો,
અરે મેં કીધું બે ત્રણ સીઘું લેશે, આને તો ભાસકા બાંધ્યો. એ કાકા આ
ડોસા કાઢી નાખ્યા તારા તો. સુરા, તારે ઓલી વાળી લાઈટ હે કે નથી?
લાઈટ તો હે જ, લાઈટ બાઈટ બધું હે.
મારે શી ખબર શું થઈ ગયું, લાઈટ નથી આવતો, દિયા પડી ગયા હે હું જોવા નથી ગયો.
ડીઓ બીઓ જોયો? ડીએ ભરી જાય અત્યારે શું, કારણ કે લોડ વધારે પડે હે ને, ફટ દઈને ઉડાડી દે.
મારે તો ટમેટી પાણી વગર ઉકાય બોલ સુરા.
તમારે પાણી વિના સુકાય હે ને કેવી કૂતરે?
ઉતરવાનું તો હવે પાણી વગર કેવી ઉતરે યાર.
મારે કે લાંબુ હે નહીં.
હા
એક બાસકું જો હરગવો ઉતરે અને એક બાસકું એ ટમેટી ઉતરે, ફુલાવર ઉતરે છે એક બાસકું.
બરાબર, કે વીઘે તો થોડુંક મારે સારું હે તો.
નથી કઈ બસ મારે તો આવું હે ને પાછા મહેમાને ગામ ઢુકડું, મહેમાને ઘડીએ ઘડીએ પોગી જાય તો આપણે ના તો પડાય નહીં. આમાં પૂરું પડતું નહીં.
એટલે આ મહેમાનને માપ માપે દેવાય હવે.
પણ મહેમાનને માપે દઈ, પણ લઈ લે તો આપણે કઈ ઊભા રહીને ના પાડીએ કે
ના ના તો ના પડાય.
તે એ આવે ને એટલે એની રીતે લેવા માંડે, બરોબર.
હા હા,
કોક જ એવા આવે શરમ લાગે એવા શરમ વાળા, તો આપણે હાથે તોડીને દઈ દઈએ. આ તો હાથે જાવા મારીને છોડવાય ઉંબી નાખે.
એમ ન કરાય યાર. સુરા, કેની ગાડીનો અવાજ આવ્યો? હા લે, કોઈક ગાડી આવી, મહેમાન આયા લાગે હે.
ગાડી આવે, કોકની ગાડી છે, કોણ હે? હા, હમણાં તો જોઈજે આવશે ને એટલે કે છે બે ટમેટા લઈ લો, નાખ બાસકા ભરીને વહી જાય.
એટલે મહેમાન હે કે માગણી હતા?
એ માગણિયા જ કહેવાય. આ હું આ મહેમાન કે
હા સુરા,
આવો ને. હા, શું
હા મેં કીધું
ઘણા ટાઈમે મળ્યા ભગત.
હમણાં જ આયા હતા તો 3 દી થયા.
હા મેં તો પડખે નીકળ્યા હતા, લાઈવ મેં સુરત વાડીએ જાતા.
ના સારું આયા તેમાં કઈ હું વાંધો નહીં. વાડી આવજો.
ના કીધું ઘરે છે ને વાડીએ કેમ છે, સારું છે, તો મારતા જી મેં
સમજ રહ્યો?
ઉતરે
તાર બધા ખાવા હે?
હા, ખાવા હાટુ તો લેવા આવ્યો જો, મેં કીધું
ખાવા હોય તો લઈ લો તો.
હાલો, પણ તમે હારે હોય તો
હરકો બરકો થાય નહીં.
લેતા આવો ને તમ તારી ઉપાધિ શું?
હરકો બરકો હરકો બરકો
માણા આઈ
બધું હે, હરક કોઈ ઊભો હે.
લઈ ગયો હે ને એ ઉતરે હો.
હા, ઉતરેવો જ છે.
હા, વાંધો નહીં તો લેતા જાઓ.
ટમેટા
જાઓ તો આ તો મારો ખાવ તમે મારતા આવો.
થોડા દાદા છોકરા લઈ લે, શાકમાં નાખતા થાય જાણે જાણે.
હા, જો થેલી લઈને જાય, મેં કીધું હાલો.
હા તો મારતા આવો ને, અમે બેઠા છીએ. જોયું ને, આ રહ્યા ને આ બકાલું લેવા જ આવે. હજી 10 દી નથી થયા, તો ત્રીજો દી થયો તો પાછો કોઈ ગયો.
કોઠી ને કોઠી લઈ આવે.
અરે ઓલી વારી મારે નાય ન પાડી શકું અને બાસકા ભરી ભરીને કાકા અડધો બોલે.
સારું થયું મારા ખેતરનું કઈ કીધું જ નહીં.
તારું પાયરો ને કાકા ના આ રહ્યા ને ઉંબેરી જાય, આ મને મેને સોરો ઉંબેરી લઈ જાય.
આવરા આવરા જબલા હતા બોલ.
એવા બધા હતા?
મોટા જબલા હતા.
તો રાજ મારે ઘરે જઈને બૈરાનું ને મારે હા ભરવાનું થાય છે.
હા, ભરવાનું 100% થાય.
હવે એ કાયમ ખીજાય છે કે એક એક બાસકું તમે લાવો. મેં કહ્યું થાય એટલું લાવો, તો આજ તો શું લઈ જઈશું?
ગુંડા આવા મહેમાન આવે તો મારું ખેતર બતાવતો જ નહીં.
ગુંડા મહેમાન કેવાય, માગણા વાળા કહેવાય, ઓલા જન્મના માગણા વાળા. તો જોઈએ બે ટમેટા ખાવાનું કીધું હે ને, જીયા હે ને.
હા,
તો જોઈ જોજે હમણાં કાકા આપણને રૂંગા આવી જાય. એક આડે ધડ કામ કરવાનું, પરસેવા નહીં રેપ જેપ.
વાડીને શોટ દઈ દેવાય ને આડો.
આમાં મહેમાન ના ગુંડા પરાણે આવે શું શોટ એમ નહીં, આપણે હાવ હગા હોય અડીન કોઈક ભાણા બાણા બોનું બોનું આવતી તો લઈ જાય તો એ તો વાંધો નહીં.
કઈ દેવાય
હા કાકા તું જો ને ભાણા આવે ને ભાણીઓની તોય કોઈ દી એટલું ન લેતા, ના પાડે મામા રેવા દો, તમારે મૂકું લઈ જાઓ તમ તાર વાંધો નહીં. તો એ બે ત્રણ શીંગું હરકવાની લે. આ તો કાકા મને ધંધો ન કરતા હોય સારું.
સિંહ ખબર હવે આવડો કોથળા લઈ આવે બોલ.
એવડા બધા જબલા હતા,
મોટા જબલા હતા.
એ તાર ભાભી ખીજાય.
ખીજાય કે ન ખીજાય, મારું ખેતર ન બતાવતો.
તાર ભાભી મને ખીજાવાની, કારણ કે કાલે હું જાતો હતો ને ઓલા મિલિટરી વાળા સાહેબ હતા ને.
હા,
તો મેં લઈ જાવ ને તમે, તો એ બે બાસકા એ ટમેટા એને આપી દીધા હતા. 2-3 દી થયા તો એમના હે અત્યારે એવા લઈ લેશે તો ઘરે શું મોટું દેખાડું?
ઘરે પર જવાનું જ ન હોય તો શું હોય?
અરે મને કે તમે વાડી મૂકી દો ને ક્યાં કે કારખાનામાં કામે સડી જાવ કે આ પોહાય કે આપણે કે.
હા, પણ 3-3 દિવસ જો મહેમાન આવતા હોય તો પોહાય ન પોહાય? મારે માન માન પૂરું થાય.
મને કે તમે કારખાના ભેરા થઈ જાવ, આમાં કઈ નહીં વધે ને મૂકી દો કે કોકને દઈ દો જમીન.
જમીન દઈ જ દેવાય, આવા મહેમાન માંગણી આવે તો.
તે જોઈજો હમણાં જીયા હે તે વાહ તમે જો હું કરીને
એમ
એટલે ભૂટકા ડોહા
આવે.
હા,
ઓલાના ભાગમાં તો આવી ગયા. પેલા ફુલાવર નથી લેવું આપણે, આ મેથી લઈ લઈ. આમ જો ને લીલી કેરી જેવી.
હા એ મેથી કેવી થઈ ધીરુભાની વાડી. હા એ
અને આમ તો સકના આ સરખી રીતનું ખાતર પાડો.
હા
આમ આપણા પોચકા ને બોચકા ભરી જ લો.
જો મારી વાત સાંભળે, મારે તો છોકરો છે, મારે તો બૈરું છે, હું હે ને મેથી તો જાજી જ લઈ લઈ. તારે હે ને નો જોતી હોય ને તો વેચી નાખીએ, હું રાજ મૂકવી નથી.
આજ મૂકવી નથી, આજ એટલી લઈ લો એની વાત ન પૂછાય.
હાલો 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 હાલો, તું હે ને ઓલા છેડે ઉમેરવા માંડ.
આજ તો ભટકે ભટકા
હરગવાને એક પોટકું બાંધી લો.
એ બચ્ચા તું અહીંથી ઉમેરવા માંડ ને પુડા.
હરગવાનું પોટકું ઓલા ટમેટાના હરખા ભરી લેજો. આ તો ખાતર પૂરોના પાડી જ દેવું હોય. આ તો
હા હે
મહેમાન છે કે માંગણ છે, શાકભાજી મારે બની મહેમાનને આ મહેમાન છે કે માંગણ છે. મેથી ટમેટા ગાયબુ ફુલાવર રીંગણ તરો ફુલાય, રાણી ઘૂસીને ચોરીની મોજ મારે, ધીમે ધીમે તીખા સ્વરે બટે.
હવે હે ને ઓલી ગાયણી જો થઈ ગઈ છે કેટલી.
ગાંઠ કરી નાખે.
હાલો હાલો, આટલી મેથી તો બરોબર હે. તાળી તો ભરાઈ ગઈ આમ જોઈ.
હા હે એટલે છોકરા મારી વાત સાંભળ તું, આ બધી ભેગી આપણે આટલી ગાયણી કરી છે ને આપણી બાંધી લે. અને આ બીજું છે ને આપણી ગાયણી થઈ ગઈ ને
હા આપડી તો થઈ ગઈ જો, આમ જો ઢગલા બંધ એટલી લઈ લીધી.
હજી જો અઠવાડિયા ઉપર હાલે, મહેમાન આવે ને તો ભૈયા કરતા ખૂટે નહીં.
આપડા બેની તો થઈ ગઈ ઓલા બટકા ડોવાની.
આજ હાવેણો માર દેવો હા સુરાનો. તું છોકરા બોલતો નહીં હોય અહીંયા જઈ.
અરે પછી હજી કોલ, અરે નો બોલું.
એટલે બટકા તારે બંધાવી પડશે તારી.
ભાઈ તમે બાંધી લો અને પછી મારી ગાડી બંધાવો.
હા હા હાલ તારી આ બંધાતી શેડાઈ નથી પહોંચાતા, એ શેડાઈ નથી
હા એ
આજે
પહોંચાતા.
અરે બીજી વેચી દેશી એટલી ઘરે મેં.
મેથી એવી ખાય
અરે મારે તો માર્કેટ જ મૂકી આવી છે, અડધી વધે એટલી બગડવી ન હોય પણ અહીંયા પૈસા ઉપર લે.
અરે અત્યારે તો મેથીના ભાવે એવા હે માથા ભારે.
બાંધ બાંધ.
હજી તને હાલ બુટકા તને બંધાઈ દઉં.
હા,
આ એની એકની હે.
બંધાવો બંધાવો ભાઈ, બાપ દીકરો બાંધી લો.
અરે તે તો ભૂંડા મારા કરતા જાજી લીધી.
આ તો એમને જાજી લઈ લીધી, આપણા કરતા એક તો એટલી લઈ લીધી બોલો.
મેથી આપણે
બાકી એ તારું કામ સાચું હો.
અમને પણ વાડી વાવા રાખેલી હોય ને પહેલેથી, એટલે અમને વધારે ફાવે.
આ લીધી છે કિલા જેવી લીધી.
આને કિલો કહેવાય.
હા એ બે મણ જેવી હે.
આ ઓલા સૂર્યો ભાસે ને તો આજો
ના ના, કિલા જેવી હે. હવે આ તો
લે આને બોલ કિલો 2 મણ જેવી હે કાકા.
ખતમ,
હવે મેથી તો કિલા જેવી હે હવે.
હા બે,
bye bye, tata, good bye,
ભલે તમ તારે હજી લેવી તો ઊભી રાખી, ચિંતા ન કરતો.
હવે 2 મણ ને ખાવા કેટલી છે?
ગયા.
2 કિલો. આ તો 2 મણ લીધી.
અને મેથી તો જો ખાય એવી પાણી માખણ જેવી.
એ મારી વાત તો સાંભળ પણ, અમે એને હજી ફુલાવર એવાયું તું.
અને રજકો લઈ લેવા અમને ગાયું ને ઢોરા ને બકરા.
એટલે તારે બાંડી બકરી નથી ઓલી?
ઓલી બકરી હે
તો બકરી હાટુ ગાયણી બાંધી લે ભલામણ, હું આમ કરે? હાલો આપણે આ ઓલા પણ આટો મારી,
હાલો લઈ લે, આ ગાડી ભલે પડી હોય.
એની માયા ધામીણામાં દીધી હતી, ધામીણામાં.
આમ ઓલા પણ ફુલાવરમાં આટો મારી ફુલાવરમાં.
कौन है ये लोग?
હાલ
એટલે આ છોકરા આ બોયકાની હું ઉપાડ લઉં અને તું આપણી થોડી નાની હે ને તું ઉપાડ લઈ જા, આ બોયકો નહીં ઉપાડીએ કે
कहां से आते हैं ये?
હા બે બે મણ ક્યાં નાખશે, વેચશે કે હું કરશે?
વેચ છે. હવે તારે હું ચિંતા કરવાની બુડા, તું આ મજો મારા છોકરા લાવ્યો ને.
આ તો એ ઉપરથી નથી કાકા.
આ છોકરાને લાયો હું ને આપણને એલા મજો બંધ કરાવે નહીં તો હારું હો.
આટલી બધી લેવાય.
હાલ હવે આપડાવું, હાલ હવે.
બટકા એ છોકરા ઉપાડ લે તું, આ બટકો કાકો નહીં ઉપાડીએ કે તો ઉપાડીએ કે ડોહા?
આ કે 2 કિલો
ના ના, છોકરો હે ને હું ગઈઢાને હેરાન કરવા હોય.
એલા જોઈજે એલા.
મહેમાન છે કે માંગણ છે, શાકભાજી મારે
એલા ઝાટકો મૂકો હે બટકા, તું નીચો કર, હું આ ટપી લઉં.
એટલે સર શોર્ટ નો આવે નકર ગાડીએ જાય છે એટી કાકા.
લો, ટપી જાઓ, ટપી જાઓ.
ઓલા એ તો ઝાટકા મૂક્યા હે કાકા, પડી નહીં.
અરે આ ઊંધા પડી જઈશું આ ઝાટકામાં.
એ ઉપરથી એ નથી, આ તો ભટકા ડોવાની ગાડી.
એલા વજન બહુ છે એલા, આ બોટકા ડોહાએ ઘણું ઉપાડી લીધું યાર. આ તો
એલા બોલ્યા વિના હાલો ને હવે. આ શું કહેવાનું કા?
આ તો મને લાગે વેચવા લઈ જતો લાગે.
ના ના, કિલાક જેવી હે એમ કહેવાનું.
એલા હવે આ ઉતરાયેલા એલા બોટકા.
એટલે શેઠો આવ્યો કે નહીં હવે?
આ આયો આયો.
એટલે વજન નથી ઉપર તો
હા, લો લો લો.
એલા બોટકા ઉતરાય.
આવી એટલી બધી ઓલા બટકા ડોહે તો કેટલી 2 કિલો ની જગ્યાએ 2 મણ લઈ લીધી. વેચ છે કે હું ડોહો?
વેચી વેચે ને.
એલા વેચવાની નથી આ.
આ મને લાગે ડોશી, આ એ ડોશી ના ડોહો મને લાગે વેચવા લઈ જતો લાગે.
અને હવે આ હરગો ઉતારી લો થોડો.
હા એલા એ આ હરખો ઉતારવો પડશે.
હરગવાની સિંગુ તો આવડી આવડી થઈ હે.
જો આમ જો તો ખરો કેવડો મોટો હે એલા.
આપણે આ હરગો ઉતારો ને પછી ઓહો હો, અહીંયા ટમેટા,
હા એ આજ તો મજા પડી જાય છે.
એલા રીંગણા ટમેટા ખાતર જ પાડી દો.
હે
અરે આ ઓરો પાડ દે ઓરો.
ખાતર ઓરો જ પાડો.
હા એ હરગવો તો જો, આમ તો જો કઈ ઓહો કેવો હરગવો થયો એ.
ઓહો હો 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 હો, આમ જો, એ
આને તો આમ તો જો પૈસાના ઢગલા થતા છે આ માણસને. આમ તો જો આજ તો મૂકવા
ઉતારવા મનો, ઉતારવા મનો. એલા
વાળી ખુશીને ચોરીની મોજ માણે, ધીમે ધીમે તીખા સ્વરે બટેટા ઉઠાય, પલાળો બિલાય, હાથમાં ભર્યા છે કાંદા. કોણ કહે છે કે મહેમાન છે, આ તો છે મોટી માંગણ ગાંડા. પાસે ભર્યા તું કોથમીર લીંબુ પૂછીને, હવે તો દૂધ પણ માંગે, ચા સાથે મીઠાઈ શોધે. આવો મહેમાન કોણ છે ને, આ તો છે મોટી માંગણ ગાંડા. હાસ્ય ભર્યા તું કોથમીર લીંબુ પૂછીને, હવે તો દૂધ પણ માંગે, ચા સાથે મીઠાઈ શોધે. આવો મહેમાન કોણ છે ને, મહેમાન છે કે માંગણ છે, શાકભાજી મારે પડી મહેમાન.
કાકા.
હાલો, બે મણ જેવો થઈ ગયો છે.
હા
હાલો.
જબલામાં નહીં હમાય કાકા, હવે માન માન હલાય.
જો મારી વાત સાંભળ બટકા, આ વરિયાળી થાય ને પૈસે આપણે લેવા આવી છે.
હા તાણે હા, પછી ધાપો આપજો.
અહીંયા છે.
આ રિયા દડા આમ જો કેવા દડા થયા એ ફુલાવરના દડા.
એ બટકા તું અહીંયા અહીંયા બટકા અહીંયા જો આજો.
આમ તો જો તું આ એ આવા દડા, આ કઈ દવા પાતો હોય છે એ આવું ફુલાવર ના?
આ આમ જો એલા તું દવાની વાત કરમાં, એની આગળ સંશોધન જ એવું છે. આમ જો તું કેવા દડા આમ જો.
આ દયાળુ માણા આવો આટલો બધો. આમ તો જો ઈ તો સીધો ઈ તો હારે નથી આવતો.
હા એ આય કાપી લો
ઈ તો એમ જ કે તમે હાથે લઈ આવો.
બટકા, તું આ નિશાન રાખજે એક.
એક આ રહ્યું જો અહીંયા,
હા, હું નિશાન કરીને ઉભો, તમે વેણવા જ મનો ના.
હું આ બીજું ગોતું
એક આ રહ્યું.
આ તો આપણે કોતરા ભરી જ લો હવે. આ
અરે આ જબલા લઈને જ આવ્યો જો હારે આજ.
લે તું હરખ તો મૂકો ને સામે તો ઠીક જાઈ ગયો એલા એ આ તું ચલો.
ઈ મૂકો હરગવો ને મેથી. આ રહ્યા જો, આ તો ઈથી ને મોટો ફુલાવરનો દડો.
આ
આવો તો આપણી જીમમાં કોઈ દી થયો.
આ લઈ લો, લઈ લો, લઈ
અરે આ તો જબલે જબલા ભરી લેવા.
અરે કાપી લો ને.
અરે એમ નો કપાયેલા અહીંયાથી. હા એ
અરે તું કાપી લે ને દડો.
હાલે આખો છોડવે છોડવા લઈ લીધા. એ વાહ વાહ, આવું તો ફુલાવર મેં કોઈ આપણી સીમમાં કોઈ જોયું જ નહીં.
હા, આમ જો તું,
એક નંબર ફુલાવર. આ 100 રૂપિયાનું કિલો જાય એવું આ તો.
આમ જો તું, આમ જો તું. હા હે,
આ તો ગામમાં જઈને વેચીને આપણી માર્કેટમાં જઈને 100 રૂપિયાનું કિલો વેચાય આ તો.
હા હે, હા જો.
હવે આ કોથળા ભરી લીધા આપણે ફુલાવાના.
હા, નાખ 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 તું જલ્દી નાખ.
અલા ના ફૂલો પણ હમણાં આવી જાય છે. વાડી વાળો તો એમ કે છે કે આ શું બધા ફૂટની
આમ હરખું કરી નાખ, એને સૂર્યાને ખબર ન પડવી જોઈએ કે લીધો હે ચાચો.
એ નો આવે, દાતારી હે દાતારી.
એ પણ હિરેન હોય.
હા જો મારી વાત આપે બોટા, તું ગાડીનું કર, નકર વસ્તુ વધી જાય છે નહીં.
હા, એ અમને ફોન કરે
મોટું આઈસર આઈસર બોલાય.
એ આ હરિયા દડા આમ જો.
ઓલા ભૂરાને,
હા હા એ
અરે આ હરિયા આવડા મોટા આમ તો જો તમે, આમ તમે કોઈ જિંદગીમાં નહીં જોયા.
ઓલા
આ કઈ દવા પાય આજે?
હા એ
પછી ઓલા ભૂરાને ફોન કરું. આ બે ગહાડીઓ થઈ ગઈ, હાલો આપણે. અને થોડોક મને રસકો પછી વાઢી દો.
તમારા ઢોરા હાટું લઈ જાઓ. હે
અરે મારે ઓલી બકરી નથી,
આ એને બાંડી બકરી હે હવે.
હે
મારે હા હરા એ ધામેણા માપી હે.
હે
નો હોય.
હા, આ બકરી લઈ જાઓ કે ઓલા છોકરા નાના હતા ને
એલા બોટકા ડોવા, આ તારી બકરી હાટુ કયો મોટો વાટો એક નાનો?
આ તો શાક તો
આહીન વાઢ લો ને.
આ કુણો કુણો
મહેમાન છે કે માંગણ છે, શાકભાજી મારે પરી મહેમાનને આ મહેમાન છે કે માંગણ છે. મેથી ટમેટા ગાયબુ ફુલાવર રીંગણ તડફડાય, વાળી ઘૂસીને ચોરીની મોજ મારે. ધીમે ધીમે તીખા સ્વરે બટેટાનું થાય પલાળો મિલાય, હાથમાં ભર્યા છે કાંદા, કોઈ કહે છે કે મહેમાન છે, આ તો છે મોટી માંગણ. ગાંડા હાસે ભર્યા કોથમીર લીંબુ પૂછીને, હવે તો દૂધ પણ માંગે, ચા સાથે મીઠાઈ શોધે. આવો મહેમાન કોણ છે? મહેમાન છે કે માંગણ છે, શાકભાજી મારે પડી મહેમાનને આ મહેમાન છે કે માંગણ છે. મેથી ટમેટા ગાયબુ ફુલાવર રીંગણ તડફડાય, ફળાય વાળી ઘૂસીને ચોરીની મોજ માણે. ધીમે ધીમે તીખા સ્વરે.
બુટકા
આ ધોઈ નાખીને હવે આ તમે પૂરીઓ ગાડીઓ બાંધો મનો.
લાવો ગાડી બાંધી દે.
આ જો, હા, ધૂળ વાળી હતી એટલે
હમણાં ઓલા આવી જાય છે ને તો ઓલો
હા, અને
આપણે ધોઈ પડે.
સુરો અહીંયા આવી જાય છે તો લોચા પડી જાય છે.
આ ધૂળ વાળી નકરી હતી તે ધોવી નાખી આમ જો.
હા, ધોઈ આપણે કોઈ
જોઈ નહીં કે હવે ગાડી બાંધી લો, નકર હમણાં ગાડી હમણાં હાંજ પડી
હા, અને હવે હમાય એવું નથી, હવે નથી લેવું.
હા, હવે નથી લેવું આપણે.
જાય છે અને ઓલો વાડી વાળો હમણાં આવી જાય છે.
અઠવાડિયા પછી આંટો મારશું આપણે. આમ થાય
હા પછી મારશે
હા,
આવતા જતા સુરાભાઈ મળવા તો આવવું પડે
આટો.
અત્યારે આ હમાય એવું નથી યાર.
ને.
આમાં હમાયું નથી ને હાંજ પડવા.
મેથી કોક વાટી ગયું લાગે છે તારે. મેથી તો અહીંયા
એ સુરા,
મારે કાયમ નું થયું, હું સોટી ગયો, કાયમ નું થયું. હા પાડું તો ભલે ને ના પાડું તો ભલે, મારે બે કોર દુઃખ છે.
એટલે મહેમાન હે કે માગણ?
હું જવા દે. એટલે હજી થોડુંક લઈ લો ને, આટલું જ લીધું? હા,
પણ આ સુરા હમાય એવું નથી ને હવે અઠવાડિયા પછી.
તો આટલું જ લીધું?
હા, 2-3 કિલા જેવું.
લઈ લો લઈ લો, હજી બે ત્રણ ગાહડી બીજી બાંધ લો ને.
પણ આ તો એને
ના, અઠવાડિયા પછી આંટો મારશું.
આ તો ઘરે મહેમાન આયા હતા ને થોડાક મેં કીધું ઢોકરા ને ઓલા થેપલા કરશી.
આટલું? હા, આટલું હે? હજી કોઈ થોડુંક લઈ લો ને, હજી બે બાસકું ભરી.
આ થોડુંક લીધું હે, હું આ હમાતું નથી ને, લુગડું નાનું હે એટલે અમે આટલું જ લીધું, નકર તમ તારે એવું નથી, થોડુંક લઈ જાત પણ હમાતું નથી આમાં.
આ લુગડું નાનું એટલે હજી આ બીજી રાખી દીધી તમારા હાટું.
ના ના, હરે ગોબર ગોજી ઉતારીને ભરી લો.
અને સુરાભાઈ તમારા અહીંયા આપણે ખાઈ એટલું જ લેવાનું હોય, જાજુ લેવાય?
ના લીધો હરગવો ને એવું બધું.
ખતમ,
અને અમે તમે કોઈ દી ના નથી પાડતા, અમે હાલતા આવી તો
bye bye, tata,
ના ના, તો હું કી ના પાડતો જ
આમાં
good bye, ગયા.
દરિયા દિલ.
દાતારી હે, ખુદી ના નો પાડે,
હા ઓ ના નો પાડે.
પાડે,
કોઈ ના નો પાડે.
હા ઈ માણા જ એક નંબર માણા.
એ કાચા કાચા હરગવાન મેથી ને બધું કાપીને લઈ લીધું.
આને માણસ નો કહેવાય એનો.
કાકા આને શું કેવું? આને તો ગળા ટૂંપા દઈ દઉં, મને એટલી જઈ ચડે છે. પણ હવે શું થાય? મને કેવું શું મારે?
તે તું તો ત્યાં પ્રેમથી બોલતો તો લઈ લઈ લો લઈ લો,
અરે મેં કીધું બે ત્રણ શીખું લેશે, આને તો ભાસકા બાંધ્યો. એ કાકા, આ તે આ શું
ગુસ્સા કાઢી નાખ્યા તારા તો.
હાલ હાલ, આ છોકરાને હાલતાય મોડું કરે છે.
અરે આ તો ઉપરથી નથી કાકા.
એટલે હું બાયર ચાલી રાખું તું.
પણ આમ આમ નીકળી જા
એટલે
હરવે હરવે ટપી જા.
ને.
સુરા, આ તો યાર ગદબે લીધો યાર.
અહીંયા ઝાટકો મૂક્યો હોય.
અરે બકરા એનું કર્યું ને બકરાનું કર્યું.
આ તારા ગામમાં કાઢી નાખજે.
હજી લઈ લો, લેવું હોય તો લઈ લો.
સુરો ભા, આ બકરું આ તો થોડોક મેં રાજકો.
ના ના ના, લઈ લો તો
ના, મેં કીધું થોડોક રાજકો લેતો તો થોડોક, બસ થોડોક થોડોક લીધો.
એટલે આ તો બકરી હાટું થોડોક લીધો હે, આટલો જ લીધો યાર, હજી હમાતો નહોતો.
ના, થોડોક લીધો.
અરે આ તો દરિયા દિલ, આવો માણા તો મેં પહેલી વાર જોયો.
અરે આ તો ભૂખ દે તે મારી વાડી ન હોતા સારું થયું, નકર મરી રહ્યા હોત. અહીંયા ભૂખ દે આપને.
આ ભૂંડા બીજે દી ત્રીજે દી પોગે, હવે મારે આમાં શું કરવું?
આને કાંઈ ન કરાય. મેં તને કીધું ને ઝાટકો જ મુકાય,
હવે ઝાટકા મશીન લાવવું,
નાખી જ દેવાય ઝાટકો.
હવે લાવવું છે. હવે હે ને અંદર કરે ને ચાલુ કરી દેવો.
કાં દવા છાંટી દે પંપમાં નાખીને,
દવા નો શકે એવું ન કરાય. આ ઝાટકો મારીને હે ને અંદર કરે ને ઝાટકો ચાલુ કરી દેવો, ફટ દઈને ફટ દઈને આવે હેક નહીં પાછો. આ બીજું શું ને જોયું ને તે?
તારા હાથ મરાવી નાખે.
પાછા આવજો.
અઠવાડિયા પછી આંટો મારશું આમ જાતા.
એ રામ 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 રામ.
હા આવજો, બોલેરો લઈને આવજો આજકો ઠાઠાવાળી હો.
ના થોડું 2 કિલા જેવું આ
ના, બોલેરો લેતા આવજો ને ઠાઠાવાળી.
એ હા,
મહેમાનને કીધું ને.
મારે લબાસો ભરવો આમ તો, મારે લબાસો આમ તો ભરવો હે ને.
તમે તો ઘણી તાણ કરો.
પછી અમારા ઘરે આવજો તમે.
ના, અહીંયા કારખાના મેં કામ રાખ્યું, અહીંયા જવાનું એટલે.
એ હારું, હાલો હાલો, રામે રામ.
હા, રામે રામ.